જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે આજે મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંચોતેર ખેડૂત ભાઈને આપ્યું છે, તે આવ્યા છે. તેમને પૂછશું કયા જિલ્લામાંથી ક્યાંથી આવ્યા છે અને તેમને ટ્રેક્ટર કેવું લાગ્યું અને ચંડીના ટ્રેક્ટરનો અનુભવ કેવો લાગ્યો. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી યોગેશભાઈ, કયું ગામ તમારું?
રસેલા,
રસેલા. તાલુકો જિલ્લો કયો લાગે?
નર્મદા.
નર્મદા. તો નર્મદા તાલુકા જિલ્લામાંથી આવ્યા છે, તો તેમને ચારસો પંચોતેર લીધું, કેવું લાગ્યું તમને ટ્રેક્ટર?
એક નંબર.
એક નંબર ને? અને તમે પહેલાં કોઈ જગ્યાએ જોવા ગયેલા ટ્રેક્ટરો?
હા, બધે બહુ જ જગ્યાએ ગયો.
બધે ફરેલા એમ ને? અને આપણે કેવું રહ્યું ભાવમાં ને એમાં?
એક નંબર ભાવમાં ભાવ એક નંબર.
એક નંબરમાં ને? બાકી ટ્રેક્ટર તમને ગમ્યું? એક નંબર ને? તો એમને ટ્રેક્ટર બી ગમ્યું, તમે જોયું. તો તમારું શું નામ ભાઈ?
કિરણભાઈ.
કિરણભાઈ, તમને ટ્રેક્ટર કેવું લાગ્યું? આ મસ્ત ને?
મસ્ત મજા આવી.
અને આપણા વાડામાં કેવો અનુભવ રહ્યો?
ના, સારો.
સારો ને? અને કોઈ ખેડૂતને ટ્રેક્ટર લેવું હોય તો બે શબ્દ.
કોઈ ટ્રેક્ટર ખેડૂતને લેવું હોય તો અહીં જ આવવું જોઈએ, ચંડી ટ્રેક્ટરમાં જ આવવું જોઈએ.
ચંડીના ટ્રેક્ટરમાં આવવું જોઈએ, બરાબર છે.
હોલસેલ પણ સારો ભાવ છે.
હોલસેલ ભાવ સારો ભાવ છે. તો તમે જોયું, ખેડૂત ભાઈને આપણા ત્યાંથી ચારસો પંચોતેર નર્મદા જિલ્લામાંથી આવ્યા છે અને તેમને ટ્રેક્ટર લીધું, ખૂબ ગમ્યું એમને. અને તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ચારસો પંચોતેર બે હજાર બાવીસ model, power steering, side gear વાળું આ ટ્રેક્ટર એમને આપ્યું છે. ચારસો પંચોતેર, ચુમ્માલીસ હોર્સ પાવરની તાકાત કરે આ ટ્રેક્ટર અને ચારે ચાર ટાયર કમ્પ્લીટ નવા અને side gear power steering tractor એમને લીધું અને એમને બી ખૂબ આનંદ રહ્યો ટ્રેક્ટર લઈને અને તેમને બી પસંદ આવ્યું અને તે બી ખુશ છે કે તમને લઈને સંતોષ છે ને ટ્રેક્ટર?
સંતોષ છે.
સંતોષ. અને બીજા કોઈ ભાઈને લેવું હોય તો અવાય કે ના અવાય?
હવાય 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 હવાય.
અવાય અવાય. અવાય ને? ચોક્કસ ને?
હા, સો ટકા.
તો તમે બી કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો તમે આવી શકો છો. આપણો કોન્ટેક્ટ નંબર તમને અંદર મળી જશે. અને આપણી પાસે ખાલી મહિન્દ્રાની બધી જ કંપનીના ટ્રેક્ટરો, સોથી બસો ટ્રેક્ટરો તમે જોઈ શકો છો આપણા વાળાની અંદર અવેલેબલમાં છે. તો જે પણ ભાઈને ટ્રેક્ટરો ખરીદવા હોય જૂનાની અંદર સારા એકવીસ બાવીસના ઊંચા મોડલો, તો જરૂરથી એકવાર ચંડીના ટ્રેક્ટરમાં આવજો અને તમને સારામાં સારા ટ્રેક્ટર મળશે. બરાબર? તો જય માતાજી ભાઈ, જય જવાન, જય કિસાન.